સુરતમાં વિવિધ પડતર માંગણીઓના વિરોધમાં આજરોજ સંયુક્ત કિસાન મોરચા અને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને surat સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરી સમર્થન આપવામાં આવ્યું હતું. જે સંદર્ભે surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. દેશભરમાં એમએસપી કાયદો લાગુ કરવા સહિત વિવિધ પડતર માંગણી આજે સંયુક્ત કિસાન મોરચા અને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. જે બંધના એલાનને surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને surat સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરી સમર્થન આપવામાં આવ્યું છે. surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દેખાવ અને પ્રતિક ધરણા યોજી સરકાર સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જે બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે surat ટ્રેડ યુનિયન કાઉન્સિલના ઉપપ્રમુખ નેસદ દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં ભારત સરકાર દ્વારા શ્રમિકો અને ખેડૂતોના હક પર તરાપ મારવામાં આવી રહી છે, જેના વિરોધમાં ભારતના તમામ ટ્રેડ યુનિયન દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને surat ટ્રેડ યુનિયન અને surat સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરાયો છે. જે સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન યોજી દેખાવ કરવામાં આવ્યો છે. આ મામલે surat જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવામાં આવે, લઘુત્તમ વેતનને પ્રાઇસ ઇન્ડેક્સ રક્ષા કરવા સહિતની માંગણીઓ સરકાર સમક્ષ છે. અગાઉથી ચાલી આવેલ 40 જેટલા કાયદાઓનો ખત્મ કરી 4 જેટલા કાયદા લાવવાનો સરકારે પ્રયાસ કર્યો છે. તેની સામે આજે કામદારો અને ખેડૂતોનું આંદોલન છે.
આજ રોજ સમગ્ર દેશની અંદર ઔદ્યોગિક હડતાલ જે પાડવામાં આવી છે, એ કિસાન જે છે એ લોકોની જે લડત ચાલી રહી છે છેલ્લા 3 વર્ષથી, તો તેને ટેકો આપવા માટે આજે કિસાન અને ટ્રેડ યુનિયન કાઉન્સિલ સમગ્ર દેશના એ આજે પ્રોગ્રામ આપ્યો છે કે સમગ્ર દેશની અંદર જે મોટા મોટા શહેરો છે ત્યાં આગળ કલેક્ટરને આવેદનપત્ર આપવું અને આપણી ટ્રેડ યુનિયનની જે માંગણી છે, પર્ટિક્યુલરલી મિનિમમ વેજ છે, ત્યાર પછી જે તે પબ્લિક સેક્ટરનું ખાનગીકરણ ન કરવું, ત્યાર પછી કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કર્મચારીને ન લેવા, જે પોલીસ છે કે બેંક છે કે જે જગ્યાએ ટેમ્પરરી કામ કરે છે 15 15 20 20 વર્ષથી, એ લોકોને પરમેનન્ટ કરવા અને આ બધા જે ટ્રેડ યુનિયનના જે ડિમાન્ડ છે, ટ્રેડ યુનિયનના જે એક્ટ છે જે બનાવવામાં આવ્યા છે 4, તેને બી રદ કરવામાં આવે. જેમ કિસાનો કાયદા રદ કર્યા તેમ ટ્રેડ યુનિયનના કાયદા બી રદ કરે અને આ અમારી બધી મુખ્ય માંગણીઓ છે. એની સાથે આંગણવાડી કર્મચારીને કાયમ કરે, એની સાથે જે તે કન્સ્ટ્રક્શન લાઇનમાં જે વર્કરો કામ કરે છે એ લોકોને બી કાયમી રાખે બિલ્ડર અને એ લોકોને મિનિમમ વેજ આપે. એટલે આ બધી મુખ્ય માંગણીઓ છે. તેના અનુસંધાનમાં આજે અમે ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી કલેક્ટરશ્રી પારઘીને એક આવેદનપત્ર આપીશું.